સરકારી શાળાઓમાં શિક્ષકોની કાયમી ભરતી કરવાની માંગ સાથે ટેટ અને ટાસ પાસ ઉમેદવારોએ દ્વારા આજે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. રાજ્યભરની મોટી ભાગની સરકારી શાળાઓમાં શિક્ષકોની ઘટ છે, જ્યારે આ શિક્ષકોની ભરતી માટે ટેટ અને ટાટ નામે પરીક્ષા લેવામાં આવે છે, જે પરીક્ષા બે હજાર ત્રેવીસમાં લેવાઈ હતી અને તેનું પરિણામ પણ આવી ગયું છે. જે પરિણામ આવ્યા બાદ પણ કોઈપણ પ્રકારની ભરતી કરવામાં આવી નથી. જ્યારે એકત્રીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ સત્તર હજાર શિક્ષકો નિવૃત્ત થયા છે, જેથી હાલમાં રાજ્યના કુલ પંચાવન હજાર શિક્ષકોની જગ્યા ખાલી હોવાનું અનુમાન છે. તે સમયે હાલ ટેટ અને ટાસ ઉમેદવારો આ જગ્યાએ ભરતી કરવામાં આવે તે માટે આજરોજ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને સરકાર જલ્દીથી શિક્ષકોની ભરતી કરે તેવી માંગ પણ કરવામાં આવી હતી.
શા કારણે આવવાનું થયું છે કલેક્ટર?
પહેલાં તો જ્ઞાન સહાયક જે સરકાર લઈ આવી છે કોન્ટ્રાક્ટ બેઝ, કે જેનું નક્કી જ નથી કેટલો ટાઈમ શિક્ષક તરીકે રાખશે. અમે બીએડ કર્યું છે, એમએ એમએ કર્યું છે, એમએડ કર્યું છે, ટેટ ટાટ અમે પાસ કર્યું છે, સતત મહેનત કરી છે. મા બાપે અમને મહેનત ભણાવ્યા છે એટલે સુધી, તો અમારી એક માંગ છે કે અમને કાયમી શિક્ષક તરીકે રાખો. શા માટે ગુલામી પ્રથામાં અમને લઈ જવા માંગો છો? જ્યારે અમે કાયમી શિક્ષક શિક્ષક માટે બન્યા છીએ, પરીક્ષા પાસ કરી છે, તો અમને કાયમી શિક્ષકની નોકરી આપો. અત્યારે ગુજરાત સરકારે સત્યાવીસો પચાસની જાહેરાત કરી છે પ્રાથમિક માટે, તો અમે એક નિવેદન કરીએ છીએ કે સૌથી પહેલાં ઉચ્ચતરમાં ભરતી આપે, પછી માધ્યમિકમાં અને પછી પ્રાઇમરીમાં. કેમ કે પહેલાં પ્રાથમિકમાં ભરતી આપશે તો પછી અમે એમાં લઈ લેશું કોઈ પણ, તો પછી આગળ જતાં માધ્યમિક અને ઉચ્ચતરમાં જાહેરાત કરશે તો પ્રાથમિકમાં જે જગ્યા છે એમને જ રહેશે, કેમ કે ઉપલા ધોરણમાં પગાર છે વધારે મળે છે તો એમાં જતા રહેશે. તો કાયમી શિક્ષકની ભરતી કરો અને ક્રમશઃ ભરતી કરો બધા જ માધ્યમમાં. બસ આટલી જ માંગ છે મારી.